સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માની જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધા આનંદમાં છે ને? તો હું બાકી આજે છે ને લંડનની અંદર બેઠા છે. હવે લંડનમાં વાતું લંડનની કરીએ એટલે તમને એમ થાય કે ના ના, ઓહો હો, લંડન એટલે ગજબનું સિટી છે ને ગજબનું ફાઇન છે. છે તો ખરી, એમાં નો ડાઉટ, કારણ કે આટલા આખા દેશ, આટલા આટલા કોમનવેલ્થ દેશ એટલે આખું ટૂંકમાં એમ કહેતા ને કે એનો કોઈ દિવસ દિવસ આથમતો નહીં બ્રિટિશ સરકારનું, બ્રિટિશનું, બ્રિટિશ રાજનો, રાઈટ? કારણ કે ઈસ્ટથી માંડે છેક પૂર્વથી માંડે ને પશ્ચિમ સુધી ચારેય બાજુ એનું વર્ચસ્વ હતું અને આટલા બધા એ કન્ટ્રીમાં એણે રાજ કર્યું. એટલે એને ટૂંકમાં બધી, ટૂંકમાં આપણે India થી જેટલું બધા વધારેમાં વધારે India થી લઈ આવ્યા અહીંયા, એટલે લઈ આવીને અહીંયા બધું કર્યું ડેવલપ. એટલે એમાં કંઈ નવાઈ નથી, કદાચ હોય તોય સારું, પણ છે તો ખરી. પણ આપણે બધાને બહારથી છે ને ડુંગર રળિયામણા એના જેવું છે ખરેખર. હવે વસ્તુ શું બની છે, હું તો મારે તમને વાત જ એ કરવી છે કે જ્યારે અમે લગભગ આજથી 40-45 વર્ષ પહેલાં અહીંયા આવ્યા હતા, 45 વર્ષ લગભગ થઈ ગયા, 1983, રાઈટ? હવે ત્યારે જે આવ્યા હતા ને અત્યારે જે આખી વસ્તુ છે એ બધી આખી જુદી વસ્તુ છે એમ. તમે કહો કે જુદી વસ્તુ એટલે શું હતા, જુદી શું હોય એમ? સિટી સિટી જ હોય ને અને દેહ દેહ હોય, પણ એવું નથી, કારણ કે ડેવલપ થયું છે. ડેવલપની વાત હું નથી કરતો કે ડેવલપમેન્ટ થયું છે, ડેવલપમેન્ટ તો ઘણું થયું છે, અહીંયાય થયું છે ને India માં થયું છે. India માં તો આના કરતાં 100 ગણું થયું છે એમ કહીએ તો હાલે. પણ એની સાથે crime એટલો બધો વધ્યો છે M.
Right, you're under arrest, okay, for shoplifting. You don't have to say anything.
અહીંયા
Time, okay. You're under arrest on.
Crime એટલે તમે એ માનો ને કે pick pocketing, knife, stabbing, robbery અને એ બધું તો તમે વિચાર કરો તો અહીંયા એટલે દુનિયાને એટલે લૂંટફાટ બહુ બધી એમ કહેવાનો મતલબ એક જ વસ્તુ છે. હવે જ્યારે અમે આવ્યા ને અહીંયા ત્યારે અમે લેસ્ટરની અંદર રહેતા અને મોઈરા સ્ટ્રીટમાં રહેતા. મોઈરા સ્ટ્રીટ બધા લગભગને ખબર છે, કારણ કે સબરસ રેડિયો એની બાજુમાં કોર્નરમાં સબરસ રેડિયો છે ત્યાં. એટલે બધાને મોઈરા સ્ટ્રીટ પાછું શક્તિ મંદિર છે ત્યાં આપણે મોઈરા સ્ટ્રીટમાં. હવે ત્યાં રહેતા ત્યારે છે ને અમારે આપણે દૂધ જે અત્યારે દૂધ આપણે લેવા જઈએ ને બધા લગભગ આપણે સુપર માર્કેટમાં દૂધ લેવા જઈએ છીએ, પહેલાં તો બધા છે ને ત્યાં ડિલિવરી કરવા આવતા દૂધ, એટલે હજી આવે છે પણ બહુ રેરલી હવે માણસો લે છે. અને હમણાં વળી પાછો ટ્રેન્ડ થોડોક ચાલુ થયો છે, પણ બહુ ઓછા એમ. બાકી ત્યારે છે ને દૂધની બોટલું, કાચની બોટલ, દૂધ આવતું કાચની બોટલમાં, અને એ લગભગ માનો ને કે 1 લીટરનું જ લગભગ આવતું, આપણે જે 1 લીટરની દૂધની બોટલ આવતી, રાઈટ? તો આપણે એને કીધું હોય કે ભાઈ કેટલી, તો કે અમારે છે ને 5 બોટલ જોઈએ, તો 5 બોટલ એ ત્યાં મૂકી જાય. સવારમાં લગભગ વહેલા નીકળે તો 4 વાગ્યા 5 વાગ્યામાં નીકળે એમ. તો છે ને બધી જગ્યાએ બધા જેટલા જેટલા મકાનો હોય ને બધા એને જે પ્રમાણે કીધું હોય એને ડોરની ત્યાં, ડોરની બાજુમાં ત્યાં નીચે મૂકી જાય બોટલું દૂધનું. એટલે આપણે માનો કે 6-7 વાગે ઉઠીએ, જ્યારે ઉઠીએ ને ત્યારે પછી આપણે લઈ લઈએ એમ નથી. ને ત્યારે એટલી આ ગરમી નથી કે અત્યારે જે અત્યારે ગરમી છે, અત્યારે જે ગરમી પડે ને અહીંયા એટલી ગરમી નથી પડતી ત્યારે, એટલે કંઈ દૂધ બગડે નહીં કંઈ એમ 2-3 કલાક 4 કલાકમાં કંઈ બારોબાર પડ્યું રહીએ તો એ બગડે નહીં, રાઈટ? અને એ રીતે અમે દૂધ ઓલવેઝ લેતા ત્યાંથી. એટલે ને પછી પાછું દૂધ લઈએ તો બરાબર છે, તમે કહો કે પૈસાનું શું તો એમ, તો પૈસા છે ને અઠવાડિયે ને અઠવાડિયે આપણે દેવાના હોય, મંડેથી સન્ડે, મંડેથી સન્ડે, રવિવારે. ત્યારે એનું બિલ જે લખે, જે જેટલું આવતું હોય ને જેટલું થાય ને એ મૂકી દઈએ ત્યાં લખીને નીચે બોટલને નીચે એમ, એટલે નીચે ત્યાં મૂકી દઈએ. એટલે આપણે શું કરવાનું, એ જે હોય બિલ એ પછી બીજે દિવસે આપણે ખાલી બોટલું મૂકીએ, ખાલી બોટલું મૂકીએ ને સવારમાં, આપણે સવારમાં પાછી એ કારણ કે એ લઈ જાય પાછી એમ. હવે એ ખાલી બોટલ જે મૂકીએ ને આપણે સવારમાં, એટલે મંડેના સવારના સોમવારના, બરાબર, ત્યારે એ બોટલમાં એના પૈસા છે આપણે નીચે રોકા ઇન્વલોપમાં એટલે કવરની અંદર નાખી ને મૂકી દેવાના, જેટલા થાય એટલા, માનો કે 5 પાઉન્ડ થાય કે 15 પાઉન્ડ થાય કે જે પણ જે પ્રમાણે થતા હોય એ પ્રમાણે એને જે કીધું હોય એ પ્રમાણે આપણે પૈસા ગણીને મૂકી દેવાના. એટલે એ જ્યારે આવે ત્યારે એ ઓલી ખાલી બોટલ લઈ જાય ને પૈસા એ લઈ જાય. એટલે આપણે કોઈ દી એવું નહીં કે આપણે એને મોઢું જોઈએ કે હાલો ભાઈ એ નોક કરીને આવે ને કે હાલો ભાઈ પૈસા શું થયું કે ફલાણું કે ઢીકણું. આ વસ્તુ હતી. વિચાર કરો તમે, રાઈટ? આજથી લગભગ આમ 40 વર્ષ પહેલાંની વાત કરું છું, બરાબર? ત્યારે કોઈ જાતનો કંઈ પ્રોબ્લેમ જ નહીં. હવે અત્યારે આ જ વસ્તુ તમને વાત કરું તો અત્યારે એવી રીતે બોટલું ત્યાં ખાલી પડ્યું હોય ને મૂકી જાય તો કેટલી બોટલું રીએ, કદાચ 10 મૂકે જાય તો એ બે બે એક બે રીએ તો રીએ ને, તો એક બે ન રીએ, એક ન રીએ. આપણે જ્યાં ઉઠીએ તો પૂરું થઈ ગયું હોય. એટલે આટલી ચોરી વધી ગઈ છે ટૂંકમાં કે અત્યારે હવે એ આ બધી વસ્તુ પોસિબલ નથી એમ. અમારે આ એરિયામાં હજી એ વાંધો નથી, અહીંયા જે અમે Wales માં રહીએ છીએ અહીંયા તો આપણે રામના રાજ જેવું છે હજી પણ એમ, એટલે ઘણું સારું છે એમ. ત્યાં આપણે લેસ્ટર કરતાં ને જે બીજા બધા મોટા મોટા સિટી કરતાં અહીંયા હજી કંઈ એવું કંઈ છે ચોરીનો પ્રોબ્લેમ છે નહીં એટલા એમ. છે અમુક એરિયામાં બીજા, એવું નથી કે અહીંયા નથી એમ કે, પણ અહીંથી છેટા ટૂંકમાં એમ. હાવ અહીંયા આપણે અહીંયા નથી, આપણે જ્યાં રહીએ ત્યાં.
તો હવે અત્યારે UK, આપણે લંડનની ખાલી વાત કરીએ તો લંડનમાં જે હમણાં કહે છે કે લંડનમાં જે ચોરીના બનાવ બન્યા છે એની કોઈ સીમા જ નથી અત્યારે. એટલે છેલ્લા 4 વર્ષના હિસાબ કરીએ તો લગભગ 50,000 ચોરીના બનાવ બને છે, રાઈટ? અને 2,31,000 ફોન થેફ્ટ, એટલે આના ચોરાઈ ગયેલ ફોન લઈ જાય છે માણસો, ચોરી જાય છે ફોન. અને એટલે ટૂંકમાં કે અને 40 દરરોજના 40 બનાવ એવા બને કે જે નાઇફ સ્ટેબિંગ એમ, કે કોકને નાઇફ મારી દીધી હોય એમ. 40 દરરોજના, એવરી ડેના એમ, એવરી ડેના 40 બનાવ એટલે બહુ કહેવાય એમ. ખાલી લંડનની વાત કરું છું આટલું. એટલે હવે એમ કહે છે કે તમે છે ને કોઈ પણ અહીંયા લંડનની અંદર જાઓ તો ટ્રાવેલર્સને પણ એડવાઇસ આપે છે કે તમારે be careful with pick pocketing, એટલે કોઈ તમારા ખીચામાંથી પૈસા લઈ જાય કે તમે ધ્યાન રાખજો અને ફોન તમારો પ્રોપર સેક્યુર રાખજો એમ. ફોન આપણે આમને આમ લઈને ઘણા નકર જો આપણે હાથમાં હોય ને ફોન તો સ્નેચ કરી, વાલા ઇલેક્ટ્રિક બાઇક આવે, ઇલેક્ટ્રિક બાઇક ઉપર હોય માણસ તો સ્નેચ કરીને ભાગી જાય, એટલે લઈને ભાગી જાય એમ આપણે હાથમાંથી ખોળ. ને આ જ વસ્તુ તમારે આપણે જો ચેઇનને આ તે પહેર્યા હોય ગોલ્ડના તો એ ગોલ્ડની કિંમતી વસ્તુ ઉપાડી જ જાય. એટલે હવે તો કોઈ પહેરતાય નથી. એમ કહે છે કે સારી એવી બેગો કે કંઈ પણ તમારી હોય કોઈ પણ વસ્તુ તો ઘરે મૂકીને જવાની, એટલે ટૂંકમાં અહીંયા ઘરે આપણે લઈને બાકી ત્યાં ભેગી ન રાખતા કે તમે એમ. આટલી સુધી એમ કે અત્યારે ચોરીનો બનાવ બને છે ત્યાં. ને એમાંય અમુક એરિયામાં તો બહુ જ બને એમ. આખા લંડનમાં બધી જગ્યાએ એટલું સરખું ન હોય, બધા જુદું જુદું હોય ને એમ. પણ જેવા તમે ઈસ્ટ લંડનમાં જાઓ, ટોટનહામ કોર્ટમાં ને એમાં બધામાં એમ ઓહો હો હો, અમુક અમુક વસ્તુ અમુક બહુ એરિયા એવા છે એમ. એટલે રાતના તો તમે અંધારું થાય એટલે નીકળાય નહીં, પાર્કની અંદર ન નીકળાય. આપણે પાર્કની અંદર નીકળ્યા એટલે વાત થઈ પૂરી, તમને લઈ જાય ચોરી, લગભગ બધું લૂંટી જ જાય, કંઈ ન રાવા દઈએ તમારી પાસે. એટલે આ વસ્તુ હવે બને છે એટલે એ બહુ શોકિંગ છે અહીંના માટે એમ કે UK માં આ વસ્તુ થાય છે. અને પ્લસ ડ્રગનું પ્રમાણ બહુ વધ્યું છે. ડ્રગનું પ્રમાણ એટલું બધું વધી ગયું છે કે માણસો ઘણા ડ્રગ બહુ લે છે હવે. આમ જો કે ડ્રગને આમ પ્રોહિબિટેડ છે કે એ કંઈ કાયદેસર નથી, પણ છતાંય હવે ધીરે ધીરે, કારણ કે બહારથી બધા બહુ ડ્રગનું સ્મગલિંગ થાય અહીંયા. અને પાછા હવે આનું કારણ હું મેઇન વસ્તુ તમે કહો કે હવે એ તો બરાબર છે, આ તો તમે કહો છો કે એટલા બધા ડ્રગ ને આ ફલાણું વધી ગયું ને ક્રાઇમ વધી ગયો, પણ કારણ શું? તો કે કારણ પહેલી વસ્તુ તો એક તો બહારથી એટલા બધા માણસો અહીંયા આવી ગયા છે અને એમાં પછી આ બધા જે આ બોટમાંથી આવે છે બધા સાયલમ સીકર થઈ જાય છે. હવે ને આ આટલા બધા માણસો આવ્યા ને એ પાછા એને પાસે કંઈ કોઈ એવું ઇંગ્લિશ કે પ્રોપર સરખું કંઈ ભણેલા કે બધા થોડા છે, એ તો એમને એમાં આવ્યા અહીંયા. હાવ અહીંયા જલસા કરવા જ કે આપણે જઈએ નહીં અને જલસા કરીએ.
તો આ બધા પાસે કંઈ કામ તો છે નહીં કોઈ પાસે. હવે કામ નથી તો બેનિફિટ એને કંઈ બધા મળે નહીં. બધા કંઈ જે બધા બહારથી આવ્યા ને પછી ઇલીગલ થઈ ગયા, અમુક કામ માટે, અમુક ભણવા આવ્યા અને ઇલીગલ થઈ ગયા, અમુક કામ ઉપર આવ્યા અને ઇલીગલ થઈ ગયા, અમુકમાંથી આ બધા યુરોપમાં આ બધું ભેગું હતું ત્યારે બધા એ કેટલા માણસો અહીંયા આવી ગયા છે. હવે એવા બધા માણસો જે આવી ગયા છે ને એની પાસે કામ નથી, એટલે કામ ન હોય એટલે પછી માણસ હું કંઈક ને કંઈક ગોતે આવવું એમ કે ઇઝી મની કઈ રીતે થાય ને કઈ રીતે આપણે એમ, ને અમુક પછી ગેંગું છે પાછી એવી રીતે ગેંગું બનાવી, કારણ કે ક્રિમિનલ એટલા બધા આવી ગયા, ક્રિમિનલ કે ઓછા નથી આવ્યા અહીંયા, કારણ કે ક્રિમિનલનો તો આમ ભંડાર છે અત્યારે ત્યાં આમ ટૂંકમાં, કારણ કે ભેગા કર્યા બધા દુનિયામાંથી, વિચાર કરો ને તમે, એટલે બધા બધી બધી કન્ટ્રીમાંથી આ બધા જે આ બધા આપણે મિડલ ઇસ્ટમાંથી બધામાંથી ને પાકિસ્તાન ને બધા કેટલી કેટલી કન્ટ્રીમાંથી, પછી આ બાજુ નાઇજીરિયા ને આફ્રિકન કન્ટ્રીમાંથી ને બધી જગ્યાએથી આવી ગયા અહીંયા. તો હવે ભાઈ આને છે ને અહીંયા હવે જો આમાં કંઈક સ્ટ્રિક્ટ થાહે આને પાછળ, અને કંઈક પોલીસને પણ એટલા બધા કંઈક વધારે નવા કાયદા કરીએ ને વધારે પોલીસની ભરતી થાહે ને કંઈક થાહે તો આનું આ હાલીએ, નહીં ત્યારે આવું છે ને આવું ને આવું હાલીએ એટલે આનું પૂરું થવાનું. પૂરું એટલે આપણે એમ માનો ને કે આપણે ત્યાં આ મુંબઈ જોઈ લ્યો કે આ જોઈ લ્યો, લંડન જોઈ લ્યો, કંઈ ફરક નથી એમ. ખાલી થોડી ઘણી ચોખાઈ, પણ અત્યારે ચોખાઈ નથી રહી. ચોખાઈ તમે વિચાર કરો તો ચોખાઈ બોખાઈ કંઈ નથી. અમુક એરિયામાં તમે જાઓ એટલે હા વર્સ છે એમ. ને અત્યારે હોમલેસ માણસો એટલા થઈ ગયા છે ત્યાં એમ કે જેની પાસે ઘર જ નથી રહેવા, ને સ્ટ્રીટ ઉપર રહીએ છે, ગમે ત્યાં પડ્યા રહીએ એમને એમ. એટલે આવા બધા પ્રોબ્લેમ આટલા બધા થઈ ગયા છે, એનું કારણ બે બેઝિક કારણ એક જ છે. અને પ્લસ જે પહેલાં જેટલા જે બેનિફિટ આપતા હતા અને માણસોને, અને પ્લસ અત્યારે એટલું પોપ્યુલેશન નહોતું એ પણ છે. અત્યારે જે પ્રમાણે પોપ્યુલેશન છે એ લંડનનું એટલું પોપ્યુલેશન નહોતું, અત્યારે પાછા મકાનના ભાડા એટલા વધી ગયા છે અને મોંઘવારી એટલી બધી વધી ગઈ છે. એટલે આનો ટૂંકમાં કહેવાનો મતલબ આમાં બધા ઘણા બધા ફેક્ટરો કામ કરે છે, પણ આ વસ્તુ છે અત્યારે. એટલે મેં કીધું તમને થોડોક આમ આઈડિયા આવે કે લંડન એટલે તમે લંડનનું સીધા સીધું તમને દેખાય ને પહેલું પિક્ચર આપણે, ઓહો લંડન એટલે બહુ મસ્ત એમ કે ચારે બાજુ બધી ચોખાઈ ને એ law and order and discipline ને બધું એમ કે ઓ અપ ટુ ડેટ, પણ એવું કંઈ અત્યારે રહ્યું નથી, રાઈટ? બહુ ઘણો બધો ફેરફાર થઈ ગયો છે. એટલે હવે આને ઇમ્પ્રુવમેન્ટ કેમ કરે ને કેમ નહીં કરવાના હવે એ સરકાર જાણે, સરકારનું કામ છે, આપણું કંઈ કામ નથી. આપણે તો જે હકીકત છે એ તમને વાત કરી. અને આ જે આ બધા મેં તમને એમાં સ્લાઇડો બતાવું, સ્લાઇડો એ બધા આપણે અહીંની જ ટીવીની બધી આઈટીવી ને મેટ્રોપોલિટન પોલીસની અને એ બધાયની છે. એટલે આ બધા જે કહે છે ને જે વસ્તુ છે એવી વસ્તુ અહીંયા બને છે, રાઈટ? એટલે બસ બાકી છે ને આપણે કંઈ બીવાનું નથી એવું કંઈ કે કંઈ આમાંથી બીએન કંઈ વ્યૂ જવાનું ક્યાંય અત્યારે ને વીએન વરે ક્યાં જઈએ હવે અહીંથી જે આટલા ટાઈમથી રહીએ અહીંયા, જે થાય એ જોઈએ હું આગળ આગળ આગળ, બરાબર? તો આવજો ભંડારાને કે બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ મને, જય વિંજાત ભગત, જય ખોડિયાર.